5 અ માગ્યા મુજબ કરો. પ્રકરણ 6નું જોઈએ. નીચેના પૂર્ણાંકોને ચડતા ક્રમમાં ગોઠવો. ચડતો ક્રમ એટલે કે સૌથી નાની સંખ્યાથી શરૂ કરીને ક્રમશઃ મોટી સંખ્યા સુધી જવું. એટલે કે ઋણ જે સંખ્યા હોય હંમેશા નાની હોય. તો આમાં ઋણમાં સૌથી મોટી કઈ છે? તો ઋણમાં છે -5 સૌથી નાની સંખ્યા કહેવાય. -5, પછી -3, પછી 0 અને પછી 2. ચાલો બીજામાં આપણે છે એ શોધીએ કે સૌથી નાની સંખ્યા કઈ? તો કે -10, પછી -8, પછી 0 અને પછી 3. ચાલો એના પછી અહીંયામાં જોઈએ બધી 3 માઇનસ આપેલી છે, એમાં પહેલાં -15 આવશે, પછી -8 આવશે, પછી -2 આવશે અને પછી 4. ચાલો આમાં આપણે જોઈએ તો -10 પહેલાં આવશે, પછી -3, પછી -2 અને પછી 2. ચાલો હવે પૂર્ણાંકોને છે ઉતરતા ક્રમમાં તમારે ગોઠવવાના છે. ઉતરતો ક્રમ એટલે સૌથી મોટી સંખ્યા. સૌથી મોટી સંખ્યા કઈ થઈ? તો કે 3, પછી 0, પછી -6 અને પછી -9. ચાલો આમાં આપણે જોઈએ તો પહેલાં સૌથી મોટી 7, પછી 5, પછી -4 અને પછી -6. ચાલો હવે આમાં પહેલાં 4, પછી 0, પછી -9 અને પછી -17. ચાલો એના પછી આમાં સૌથી મોટી સંખ્યા કઈ? તો કે 15, પછી તો કે પછી 2, ચાલો પછી તો કે -3 અને પછી તો કે -16. ચાલો ચડતો ક્રમ અને ઉતરતો ક્રમ. ચાલો આના પછી બે દાખલા આપેલા છે, ત્રીજો અને ચોથો, કે સંખ્યા રેખાનો ઉપયોગ વગર જવાબ શોધીને લખો અને સંખ્યા રેખાનો ઉપયોગ કરી જવાબ મેળવો. એટલે કે પ્રશ્ન નંબર 3માં તમારે ડાયરેક્ટ જવાબ લખવાના છે, ત્યારે આમાં સંખ્યા રેખા બનાવવાના છે. બંને દાખલાનું સોલ્યુશન આપણે જોઈએ. સૌપ્રથમ આપણે પ્રશ્ન નંબર 3નું સોલ્યુશન છે એ સંખ્યા રેખા વગર જોઈએ. ચલો પહેલો દાખલો આપેલો છે 3 વત્તા -5, એટલે કે તમારે 5માંથી 3 બાદ કરવાના. કેટલા આવે? તો કે 2. હવે આ બેમાં મોટું શું છે? તો કે 5. તો 5માં આગળ કઈ નિશાની છે? તો કે માઇનસ. તો કે મોટાની ચિહ્નની નિશાની મૂકવાની. ચાલો 6 પ્લસ -8 એટલે માઇનસ માઇનસ કેવા થઈ જશે? તો કે પ્લસ. તો કે 6માં 8 નાખો તો 14. હવે 8ની પાસે કઈ નિશાની છે? તો કે માઇનસ. તો કે -14. ચાલો -7 -9 માઇનસ માઇનસ પ્લસ, એટલે કે 7માં તમે 9 નાખો તો કેટલા થશે? તો કે 16. હવે મોટા ચિહ્નની નિશાની, તો કે મોટા સંખ્યા કઈ છે? તો કે 9. 9ની આગળ કઈ નિશાની છે? તો માઇનસ. તો -16. ચાલો એના પછી ચોથો દાખલો, -9 માઇનસ -4, માઇનસ માઇનસ શું થઈ જશે? તો કે પ્લસ. 9માંથી તમારે 4 કાઢવાના તો 5. હવે આ 9 ને 4માં મોટી સંખ્યા કઈ? તો કે 9. અને 9ની આગળ શેની નિશાની છે? તો માઇનસ. તો કે -5 જવાબ આવશે.
ચાલો, હવે પ્રશ્ન નંબર 4માં સંખ્યા રેખા દોરીને આપણે જવાબ મેળવીએ. ચાલો, ચારે ચાર પ્રશ્નો આપણે જોઈએ સોલ્યુશન. ચાલો, સંખ્યા રેખા આપણે કઈ રીતે બનાવવાની? તો જોઈ લેવાનું તમારે ઋણ પૂર્ણાંક અને ધન પૂર્ણાંક. ઋણ પૂર્ણાંકની એક પહેલાં એટલે કે -6, -5, -4, -3, -2, -1, એટલે ક્રમશઃ તમારે 0 કે આગળ તમારે જેટલું જવું હોય એવી સંખ્યા રેખા બનાવવાની. ચાલો, -5 ઉપર પહેલાં આપણે ક્લિક કરીશું. ચાલો, હવે તો કે +4, +4 એટલે કે તમારે પ્લસ એટલે કઈ બાજુ હોય? તો કે જમણી બાજુ. તો જમણી બાજુ તમારે જવાનું રહેશે. જમણી બાજુ કેટલા કૂદકા લગાવવાના? તો કે 4 કૂદકા લગાવવાના. તો કે 1, 2, 3 અને 4 કૂદકા લગાવે તો તમને શું મળે છે નીચે? -1. તો આ પ્રશ્નનો જવાબ આવશે -1. ચાલો, બીજો દાખલો આપણે જોઈએ. 4 વત્તા -8 એટલે કે 8માંથી 4 જાય તો કેટલા? 4. અને મોટાની ચિહ્ન નિશાની શું? તો કે માઇનસ. હવે તમારે યાદ રાખવાનું કે સૌપ્રથમ છે એને તમારે સંખ્યા રેખા વગર તમારે પ્લસ અને માઇનસ કરીને પછી જવાબ લાવવાનો. ચાલો, સૌથી પહેલાં આપણે અહીં કેટલા આપેલા છે? તો કે 4. ચાલો, 4 ઉપર આપણે છે એ -8 ઉપર આપણે ક્લિક કરીએ પહેલાં. -8 ઋણ સંખ્યા. હવે ઋણ સંખ્યાથી આપણે +4 પાછળ જમણી બાજુ ચાલવાનું. 1, 2, 3 અને 4. શું આવ્યો જવાબ? તો કે -4. હવે તમને એવું થશે કે આપણે 4થી શરૂઆત કરીએ તો કે હા, તમે 4થી શરૂઆત કરો. 1, 2, 3 અને 4. 4થી તમે જો શરૂઆત કરો અને તમારે -8 એટલે કે તમારે ડાબી બાજુ 8 ડગલા ચાલવાનું. તો કે 1, 2, 3, 4, 5, 6, 7 અને 8 ડગલા ચાલો તો પણ જવાબ છે એ સરખો જ આવે. એટલે કે તમે -8થી શરૂ કરો કે 4થી શરૂ કરો, જવાબ છે એક સરખો જ આવશે. ચાલો, હવે અહીં આપેલું છે -7 ઓછા 9, એટલે કે તમારે માઇનસ માઇનસ શું થઈ જાય? તો કે પ્લસ, એટલે 7માં 9 નાખો તો 16, પણ મોટું કોણ છે? તો કે 9. 9ની આગળ માઇનસની નિશાની છે, માટે આપણે 16ની આગળ પણ માઇનસ કરીશું. ચાલો, હવે આપણે શું કરીશું? તો કે -7, પહેલાં -7 ઉપર આપણે નિશાની કરીશું. ચાલો, હવે -9 એટલે કે ડાબી બાજુ 9 ડગલા. 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9. 9 શું આવ્યો જવાબ? તો કે -16. એ આપણો જવાબ સાચો. ચાલો, છેલ્લો દાખલો આપણે જોઈએ. -9 માઇનસ માઇનસ 11. હવે જો આ માઇનસ માઇનસ શું થઈ જાય? તો કે પ્લસ, એટલે કે -9 વત્તા 11 બરાબર 2. ચાલો, હવે આપણે -9 ઉપર પહેલાં ક્લિક કરીએ. ચાલો, હવે આપણે -11 એટલે કે અહીં આપણે આગળ ક્રમશઃ આગળ વધશું 11 ડગલા. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 અને 11. તમને એવું થશે કે આપણે -11 છે તો આપણે ડાબી બાજુ ચાલવું છે, પણ હવે એ માઇનસ છે એ અહીંયા પ્લસ થઈ ગયા, માઇનસ માઇનસ પ્લસ, માટે આપણે જમણી બાજુ આગળ ચાલીએ. ચાલો, કેટલો જવાબ આવ્યો? તો કે 2. અહીં તમારું આ સંખ્યા રેખાનું સોલ્યુશન પૂરું થાય છે. Thank you.